નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, જેની આપણે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને જેને ઘણા સમયથી બધા લોકોને રાહ હતી કે આવી જાય તો સારું, આવી જાય તો સારું, અને એ આવી ગયું છે. અને એ છે તો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત આજ રોજ છે પેપરની અંદર આપી દેવામાં આવેલી છે. વિગતવાર માહિતી બધી છે આ વિડીયોમાં આપવાનું છું, છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો. તો જો શરૂઆતમાં મિત્રો વાત કરવામાં આવે તો બંનેની જાહેરાત એક સાથે આપી દેવામાં આવેલી છે, એટલે કે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક અને સરકારી ઉચ્ચતર માધ્યમિકની માત્ર અને માત્ર જાહેરાત આપવામાં આવેલી છે, બરોબર? આ ક્લિયર સમજજો. બીજું, વિષયવાર કેટલી જગ્યા છે એની માહિતી હજી આવી નથી, એ આગામી સમયમાં પ્રસિદ્ધ થશે અથવા તો વેબસાઇટ પર મૂકવામાં આવશે, એ ડિટેલમાં માહિતી આગામી સમયમાં આવશે. અત્યારે ખાલી કુલ અંદાજિત જગ્યાની માહિતી આપવામાં આવેલી છે, જે તમને મેં અગાઉ ગઈકાલના વિડીયોમાં તો કહી દીધું હતું, એ પ્રમાણેની જ જગ્યાઓ રહેલી છે. થોડી ઘણી વધતા ઓછા થતી હોય તો એ દરેક ભરતીમાં થતું હોય જ છે. જો જાહેરાત બંને છે એ ઓલમોસ્ટ સેમ છે, ખાલી એક જ વસ્તુનો તફાવત છે કે સરકારીની જે જાહેરાત આપવામાં આવેલી છે સરકારીની જાહેરાતમાં છે એ ઉંમર મર્યાદા લખેલી છે અને ગ્રાન્ટેડની ભરતીની જાહેરાતમાં ઉંમર મર્યાદા રાખેલી નથી અને જગ્યા ફેરફાર છે, બાકી બધું જ સરખું છે, એટલે બીજું બધું વાંચવાની ખાસ જરૂર થતી નથી. તો જો વાત કરવામાં આવે ગ્રાન્ટેડ ભરતીની અંદર ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીની કેટલી જગ્યાઓ રહેલી છે, તો કુલ ચોવીસો ચોર્યાસી જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે, જેમાં ગુજરાતી માધ્યમમાં ચોવીસો સોળ, અંગ્રેજી માધ્યમમાં ત્રેસઠ અને હિન્દી માધ્યમની પાંચ, એમ થઈને છે એ ટુ ફોર એટ ફોર ચોવીસો ચોર્યાસી જગ્યાની જગ્યાની જાહેરાત છે એ ગ્રાન્ટેડ હાયર સેકન્ડરી માટે કરવામાં આવેલી છે. અને સામે પક્ષે સરકારી માટે જોવા જઈએ તો સરકારીની જગ્યાઓ છે સોળ ઝીરો આઠ, સોળસો આઠની જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે, જેમાં સોળસો ત્રણ એ ગુજરાતી મીડિયમ માટેની અને પાંચ જગ્યા છે અંગ્રેજી માધ્યમ માટેની જગ્યા રહેલી છે. અને આ જગ્યા મેં ગઈકાલના વિડીયોમાં કીધું તો એ મુજબ સારામાં સારી કહેવાય, કેમ કે જ્યારે ઓફિશિયલ પ્રકારની જાહેરાત કરવામાં આવેલી છે, જાહેરનામું આપવામાં આવેલું, તો શરૂઆતમાં જે પ્રેસ not પ્રમાણે ત્યારે સાડી સાતસો આસપાસની જગ્યાની વાત કરવામાં આવેલી હતી અને એની સામે છે સોળસો પ્લસ જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે. એટલે એક રીતે બહુ સારામાં સારી વાત કહેવાય છે કે જગ્યા ખૂબ સારી વધી છે. હવે આગળની વાત કરવામાં આવે તો આ ભરતી પરીક્ષા પ્રક્રિયાની અંદર છે ભાગ કોણ લઈ શકશે, તો કે જે ઉમેદવારો છે ટાટ પરીક્ષાની દ્વિસ્તરીય જે ટાટ પરીક્ષા લેવાની હતી બે હજાર ત્રેવીસ કે એની અંદર, તો એ પરીક્ષાની અંદર જેને જેને ઉમેદવારોએ સાઠ ટકા ગુણ પ્રાપ્ત કરેલા હશે એવા જ ઉમેદવારો છે આ પરીક્ષા આ ભરતીની અંદર છે એ લાયક રહેશે અને ફોર્મ ભરી શકશે. એટલે કે એકસો વીસ અને એનાથી ઉપર માર્ક્સ વાળા ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરવા માટે લાયક રહેલા છે. ગ્રાન્ટેડની અંદર શા માટે છે એ ઉંમર મર્યાદા સોરી ઉંમર આપવામાં આવેલ નથી, વર્ષ શા માટે નથી આપવામાં આવેલ, તો કે ગ્રાન્ટેડમાં કોઈ એજ લિમિટ હોતી નથી એટલા માટે. જ્યારે સરકારીની અંદર છે એજ લિમિટ હોય છે. તો આમાં એવું લખેલું છે કે અરજી કરવાની છેલ્લી તારીખે ઓગણચાલીસ વર્ષ અથવા તો એના કરતા વધુ હોવી જોઈએ નહીં. અને અનામત વર્ગના જે ઉમેદવારો હશે એમને જે નિયત વયમર્યાદામાં જે ફેરફાર થતો હોય છે, છૂટછાટ મળતી હોય છે, એ મળવાપાત્ર થશે. ડિટેલમાં માહિતી આપતો એક વિડીયો બનાવેલો છે જ, તે ચેનલ પર જશો તમે તો જોઈ લેજો, તમને માહિતી મળી જશે કે એજ લિમિટ કેટલી હોય છે, કયા કયા વિભાગમાં એટલે કે કયા ધોરણની અંદર કેટલી લિમિટ રહેતી હોય છે, એ ડિટેલમાં બધી માહિતી આપતો એક વિડીયો બનાવેલો છે જ તે. હવે જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી આપણે કહીએ છીએ ને કે ફોર્મ ભરવાની શરૂઆત, તો ફોર્મ ભરવાનું મેં પણ લાસ્ટ વિડીયોમાં કીધું હતું કે જાહેરાત અત્યારે આવશે, કદાચ બની શકે કે ફોર્મ ભરવાનું છે થોડુંક લેટ થશે, એટલે કે થોડાક દિવસો પછી ફોર્મ ભરવાની શરૂઆત થાય એવું બની શકે. તો એવું જ છે, જાહેરાત આજના દિવસે આવી ગઈ છે, પણ ફોર્મ ભરવાની શરૂઆત છે એ દસ દસ બે હજાર ચોવીસના રોજ, મતલબ દસ દસ બે હજાર ચોવીસ થી એકવીસ દસ બે હજાર ચોવીસના રોજ છે એ ફોર્મ ભરવાની શરૂઆત થશે, એટલે કે એ સમયગાળા દરમિયાન ફોર્મ ભરાશે. હવે એક વસ્તુ સમજી લેજો, દસ દસ બે હજાર ચોવીસ જ્યારે અગાઉ જાહેરાત કરવામાં આવેલી હતી ત્યારે વાત થયેલી હતી કે પચીસ નવ બે હજાર ચોવીસના દિવસે છે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત કરવામાં આવશે અને દસ દસે છે માધ્યમિક શાળાની જાહેરાત કરવામાં આવશે. તો અહીં તમે જે કહેવાય ને કનેક્શન સમજી શકો છો. અત્યારે ઉચ્ચતરની જાહેરાત આવી ગઈ છે, દસ દસ આસપાસ છે એ માધ્યમિકની જાહેરાત કરવામાં આવશે અને બંનેની જાહેરાતના ફોર્મ એક સાથે ભરાશે એવું અત્યારે હાલ પૂરતી દેખાઈ રહ્યું છે. છતાં જોઈ આ ફોર્મ તો દસ દસ બે હજાર ચોવીસ થી એકવીસ દસ બે હજાર ચોવીસ સુધીના છે તમારા ફોર્મ ભરાશે. ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે એ મુજબ છે W W W dot G S E R C dot in. આ વેબસાઇટ ઉપર છે તમને એના ફોર્મ ભરાશે, એની ડિટેલ બધી આવશે, એની સૂચનાઓ છે, એની માહિતી આવશે. આ વેબસાઇટને છે સાચવીને રાખી લેજો આગામી થોડાક સમય સુધી, કેમ કે ભરતીની બધી પ્રક્રિયાની માહિતી એ આ વેબસાઇટ ઉપર તમને આપવામાં આવશે. તો ડિટેલમાં બધી જ માહિતી એ આવશે અને ઠરાવો, નિયત કોઈ વસ્તુ હશે, જે કંઈ પણ માહિતી આવશે. હાલ પૂરતી તો છે ને, મેં હમણાં જ ચેક કરી હતી વેબસાઇટમાં, અત્યારે એમાં જૂના શિક્ષકની ભરતી સંદર્ભે બધી માહિતી આપવામાં આવેલી છે. આગામી સમયમાં જૂના શિક્ષકની ભરતી સંદર્ભે બધી માહિતી પૂરી થયા બાદ છે એ તમારી ભરતીની જાહેરાત બધી સૂચનાઓ એમાં મૂકવામાં આવશે. જ્યારે મૂકવામાં આવશે ત્યારે એને લગતી બધી માહિતી જે હશે ડિટેલમાં સૂચનાઓ માહિતી તમને એ વિડીયો થકી આપવાની કોશિશ કરીશ. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે માહિતી તમને સારી લાગી હશે, ઓકે લાગી છે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું. આ ભરતી જે આવવાની છે એને રિલેટેડ કોઈ પણ ક્વેરી હશે તો એનું સોલ્યુશન તમને છે ટેલિગ્રામ ચેનલમાં જરૂરથી મળી જશે, તો જરૂરથી નીચે ટેલિગ્રામ ચેનલ લિંક છે એમાં જોડાવાની કોશિશ કરી લેજો. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.